નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, આજે એક તમારા માટે યુનિક રેસીપી લઈને આવ્યો છું. અત્યારે ચોમાસાની સિઝન છે, બહાર ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે અને વાતાવરણ ખૂબ જ ઠંડુ થઈ ગયું છે અને આ વાતાવરણમાં આપણે બનાવીશું મિત્રો ખંભાતનો પાપડનું ચવાણું અને ખંભાતનું હલવાસન તો વખણાય છે, પણ સાથે ખંભાતના દાબડા પણ ખૂબ જ વખણાય છે. અને મિત્રો, જે લોકો ખંભાતથી પસાર થયા હોય ને એ લોકો પણ દાબડાનો સ્વાદ માણ્યા વગર આગળ જતા નથી. દાબડા એટલે મિત્રો બટેટાની સ્લાઇસને વચ્ચે ખૂબ જ ટેસ્ટી મસાલો ભરીને બનાવાતા ભજીયા. અને મિત્રો, આ દાબડા ભજીયામાં એવું તે શું છે કે લોકો એને ખૂબ જ પસંદ કરે છે અને બહાર ગામથી પણ લોકો સ્પેશિયલ દાબડા ખાવા માટે ખંભાત જતા હોય છે. તો એનામાં બેસ્ટ વસ્તુ છે કે એનો સ્પેશિયલ મસાલો, એની જે વચ્ચે જે સ્ટફિંગ કરવામાં આવે છે એ મસાલો ખૂબ જ ટેસ્ટી હોય છે. અને બીજી વસ્તુ કે બટેટાની સ્લાઇસ પરફેક્ટ રીતે કરેલી હોય તો જ આ ભજીયા સરસ બને. તો આખો વિડીયો જોઈ લઈએ. સૌપ્રથમ આપણે મિક્સર જારમાં 5 ચમચી સફેદ તલ એડ કર્યા છે. અંદર એડ કરી છે 2 ચમચી વરિયાળી. થોડું દરદરું પીસી લેવાનું છે અને ત્યારબાદ અંદર એડ કરીશું કોકોનટ એટલે કે સૂકું ટોપરું અને લીલા મરચાં. લીલા તીખા અને મોળા બે મિક્સ મરચાં એડ કર્યા છે અને એને પણ થોડું આપણે પીસી લઈશું. અને હવે એડ કરીશું આમચૂર મસાલો. આમચૂર અથવા તો તમે લીંબુનો રસ એડ કરી શકો. પછી સંચળ પાવડર, સ્વાદ મુજબ મીઠું અને ગરમ મસાલો. આ ખૂબ જ ટેસ્ટી ગરમ મસાલો છે. અને સાથે આપણે લાલ મરચું પાવડર એડ કર્યું છે અને થોડી હળદર અને હવે ધાણા જીરું પાવડર અને ત્યારબાદ 1 ચમચી હિંગ અને ગળપણ. થોડું ગળપણ વધારે જોઈશે કારણ કે તીખાશ વધી જાય છે, એટલે 4 ચમચી ખાંડ એડ કરી છે. અને આ બધું જ પીસી લેવાનું છે બરાબર. અને આ રીતે આપણો દાબડાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો આપણે થોડો ઢીલો રાખ્યો છે કારણ કે આપણે આની બોલ વાળી લઈશું, નાની નાની ગોળી વાળી લઈશું હાથ વડે, અને તો જ આપણા dabda bhajiya ખૂબ જ આસાનીથી બનશે, ફટાફટ બનશે અને ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. અને આ એક બાજુ બોલ વાળીને રાખી દીધા છે અને બીજી બાજુ આપણે બટેટાની છાલ ઉતારીને એની સ્લાઇસ બનાવી લીધી છે અને એ સ્લાઇસને પાણીમાં ડૂબાડી રાખી છે. અને હવે આ સ્લાઇસ પણ જોઈ લો મિત્રો, કેટલી પાતળી સ્લાઇસ બનાવી છે. જેટલી પાતળી સ્લાઇસ બનાવશો ને એટલો આ ભજીયાનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. અને પાતળી સ્લાઇસ બનાવશો તો આપણું ભજીયું ફટાફટ ચડી પણ જશે અને જો જાડી સ્લાઇસ હશે તો એ ડબલ સ્લાઇસને વચ્ચે મસાલો તો એ કાચા રહી જશે. તો આપણે આ રીતે પાતળી સ્લાઇસ બનાવી લીધી છે, એને પાણીમાંથી બહાર કાઢી લીધી છે અને હવે એને આપણે સુકાવી દેવાની છે. ફક્ત 5 મિનિટ, બહુ વધારે સુકાવાની જરૂર નથી. ખાલી આ વધારે પડતું જે પાણી છે ને એ થોડું ડ્રાય થાય એટલા માટે આપણે કપડાં ઉપર એને બિછાવી દઈશું. સ્લાઇસ તો થોડી ભીની તો રહેશે જ. હવે આપણે બટેટાની સ્લાઇસને સ્ટોપ કરી લઈએ, ભરી લઈએ. તો એકદમ સિમ્પલ મેથડ છે મિત્રો. આ રીતે બે સ્લાઇસ વચ્ચે આપણે બનાવેલા મસાલાને સ્ટોપ કરી દેવાનો છે, જોઈ શકો છો મિત્રો. અને સ્લાઇસ પણ કેટલી ટ્રાન્સપરન્ટ છે કે તમને આમ બરાબર સામું દેખાય છે.
અને આના ભજીયા તો એટલા બધા ટેસ્ટી બનશે મિત્રો. અને આ મસાલો પણ ખાટો, મીઠો, તીખો, ચટપટો, આમાં બધા જ ટેસ્ટ આવી જાય છે. એટલા માટે તો લોકો છેક ખંભાત સુધી આ દાબડા ખાવા જાય છે. તો આ રીતે બધા જ સ્લાઇસને આપણે સ્ટફ કરી દઈશું. અને ત્યારબાદ સુરતમાં જે ટમેટાના ભજીયા વખણાય છે, તો ટમેટાની સ્લાઇસ ઉપર આ રીતે આ મસાલો સ્ટફ કરવામાં આવે છે. અને મરચાંના તો ભજીયા તમે ઘણીવાર ખાધા જ હશો, એને પણ આપણે થોડો મસાલો વધ્યો છે એટલે આપણે આ રીતે એ પણ હું તમને બતાવી દઉં. અને ત્યારબાદ આપણે દાબડા માટેનું બેટર બનાવી લઈએ. તો એના માટે આપણે ચણાના લોટને ચાળી લેવાનો છે અને ચાળી લીધા પછી એને આપણે કાચના બાઉલમાં કાઢી લઈશું. અને ત્યારબાદ જરૂરિયાત મુજબનું પાણી એડ કરતા જઈશું અને એક સરસ પાતળું બેટર બનાવવાનું છે. એકદમ સુવાળું બેટર બનાવશું, પાતળું બેટર બનાવશું. અને આમાં સોડા કે એવું કંઈ એડ નથી કરવું, એટલે એના બરાબર આ લોટને ફેટી લેવાનો છે. ખાલી આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે, બાકી કોઈ જ વસ્તુને એડ કરવાની જરૂર નથી. અને તમે મિત્રો જોઈ શકો છો, આપણે એકદમ પાતળું બેટર બનાવી દીધું છે. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. હું સેંધા નમકનો ઉપયોગ કરું છું, તમે રેગ્યુલર નમકને પણ વાપરી શકો છો. આ રીતે આપણું દાબડા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. એકદમ સુવાળું અને પાતળું બેટર બન્યું છે. થોડું અંદર ગરમ તેલ એડ કરી દઈએ, જેના કારણે આપણા દાબડા ક્રિસ્પી બને. અને આ રીતે આપણે બેટરમાં ડૂબાડીને દાબડાને તળી લેવાના છે. ગેસની ફ્લેમ થોડી હાઈ રાખેલી છે શરૂઆતમાં, અને ત્યારબાદ આપણે થોડી લો કરી લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે બધા જ દાબડાને તળી લઈશું. તો મિત્રો, આ રીતે આવો કલર આવે છે અને આપણા દાબડા તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે બધા જ દાબડાને ફટાફટ તળી લેવાના છે. એકદમ આસાન રીત છે મિત્રો, અને મારી ચેનલ ઉપર તમારા માટે હું એકદમ આસાન ટ્રીક લઈને જ આવું છું. મિત્રો, આ દાબડા માટેનો જે મસાલો બનાવ્યો છે એમાંથી તમે ભરેલા કોઈપણ શાક બનાવી શકો છો. ભીંડો બનાવી શકો, કારેલા બનાવી શકો, રીંગણાનું પણ ભરેલું શાક બનાવી શકો. જે પણ ભરેલા શાક બનતા હોય તે તમામ શાક આ મસાલાથી ખૂબ સરસ બને છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે એક બે ભજીયા ટમેટાના પણ બનાવી લઈએ. ટમેટાની સ્લાઇસના ભજીયા કે જેની ઉપર આપણે મસાલો અગાઉ સ્ટફિંગ કરી દીધો છે, એને પણ ડીપ કરીને આ રીતે તળી લેવાના છે. આ સુરતના ફેમસ ભજીયા છે અને બધા લોકોને ખૂબ જ પસંદ કરે છે. તો મિત્રો, હવે તમને સમજાઈ ગયું છે કે khambhat na dabda bhajiya શા માટે એટલા બધા ફેમસ છે. તો ખાસ તો એનો ટેસ્ટ છે અને બીજું કે બટેટાની સ્લાઇસ એટલી સરસ રીતે અંદર મસાલો ગોઠવી દેવામાં આવે છે કે જે ભજીયા તળતી વખતે ક્યારેય વિખાતો નથી. તો મિત્રો, ફાઇનલી આપણા dabda bhajiya તૈયાર થઈ ગયા છે. તમે પણ તમારા પરિવાર સાથે આ ભજીયાને એન્જોય કરજો. ખંભાત જવાની હવે જરૂર નહીં પડે, તમારા ઘરે જ તમે ખૂબ જ ટેસ્ટી દાબડા બનાવી શકશો. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને તમે કયા શહેરમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે પણ જો dabda bhajiya બનાવો, તમારા પરિવાર સાથે એન્જોય કરો, તો મને જરૂરથી જણાવજો કે તમારાથી આ ભજીયા કેવા બન્યા. તો ચાલો મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.